જય શ્રી કૃષ્ણ પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો, હું છું તમારો પ્રિય મિત્ર મહેશ ઝાપડિયા અને સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ bhavy agri marketingની અંદર. તો મિત્રો, જ્યારે પણ તમારી ઘણી બધી કોમેન્ટ્સ વાંચતા હોઈએ છીએ ત્યારે એક કોમેન્ટ છે એ કોમન હોય છે, પશુ રિપીટ થાય છે, ઉથલા મારે છે, ગાભણ નથી થતું, 3થી 4 વખત બીજદાન કરાવ્યા છતાં પણ ગાભણ નથી થતું. તો એની અંદર ક્યાં આપણને કયા પ્રશ્નો એવા મૂંઝવે છે જેથી કરીને આપણું પશુ ગાભણ નથી થતું? કાંઈક તો કારણ હશે ને કે જે આપણું પશુ ગાભણ થવા નથી દેતું, અથવા તો શા માટે ગાભણ નથી થતું? તો આજના વિડીયોની અંદર મિત્રો લાસ્ટ સુધી બન્યા રહેજો અને વિડીયો ગમે તો તમારા મિત્રોને મિત્રો શેર કરી દેજો અને આપણે આ ચેનલની અંદર જો પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. તો ચાલો મિત્રો, આજે વાત કરવી છે પશુ રિપીટ થાય છે, ઉથલા મારે છે, તો શેના કારણે પશુ રિપીટ થાય છે? રિપીટ થાય છે કારણ શું છે રિપીટ થવાનું? તો રિપીટ થવાના જે મુખ્ય કારણો હોય છે એની અંદર મિત્રો મોસ્ટ ઓફલી કેસની અંદર જ્યારે તમને પૂછતા હોઈએ છીએ કે તમે તમારા પશુને શું ખોરાકની અંદર આપો છો, ત્યારે એક કોમન વસ્તુ હોય છે જેની અંદર તમે કહેતા હોય છો કે લીલો ચારો, સૂકો ચારો, ત્રીજી નંબરની અંદર આવશે કપાસિયા, કપાસિયા અથવા તો કપાસિયા ખોળ, ત્યાર પછી ચોથા નંબરની આવશે મકાઈ ભવડો અથવા તો કોઈ ઘઉં પણ આપતા હોય. ઓકે, ચલો આટલી વસ્તુ આપણે જ્યારે પૂછતા હોય કે ભાઈ રિપીટ બ્રીડિંગની અંદર તમે કયો કયો ખોરાક આપો છો, તો આ વસ્તુ કોમન એની અંદર જોવા મળતી હોય છે. તો શું આટલી વસ્તુથી તમારું પશુ ગાભણ થશે? ના, નહીં થાય. કેમ કે જે સમસ્યાઓ જે થાય છે એ શેના લીધે થતી હોય છે? તો જે સમસ્યાઓ થાય છે એની અંદર ખાસ કરીને તમારું પશુ જો રિપીટ થાય છે તો એના જે મુખ્ય કારણો જવાબદાર હોય છે, કાં તો પશુ હરખું ગરમીમાં નથી આવતું, જે લક્ષણો જે દેખાડવો જોઈએ, જે લક્ષણો એની અંદર જે સાયકલના જે લક્ષણો છે એ દેખાવા જોઈએ નથી દેખાતા, જેના કારણે પણ તમારું પશુ રિપીટ થાય છે. બીજું કારણ એ હોય છે પશુ રેગ્યુલર જે એનો જે પીરિયડ ટાઈમ હોય, જે 18થી લઈને 21 દિવસે જે ગરમીમાં આવવું જોઈએ, 18થી 21 દિવસના ગાળાની દરમિયાન જે પશુ ગરમીમાં આવવું જોઈએ નથી આવતું, જેથી કરીને એની સાયકલ એક તો રેગ્યુલર નથી. જો સાયકલ રેગ્યુલર ના હોય તો પશુ રિપીટ થવાની શક્યતાઓ વધી જતી હોય છે. ત્રીજા નંબરની અંદર મિત્રો વાત કરીએ કે ગરમીમાં આવે ત્યારે ઘણીવાર એનો જે બગાડ છે એ આપણે ડાયગ્નોસિસ નથી કરતા બરોબર. બગાડ 18થી 21 દિવસે કમ્પ્લીટ જો તમારું પશુ ગરમીમાં આવતું હોય તો એ મૂંગું હોવા છતાં પણ એનો જે બગાડ છે, એનો જે ડિસ્ચાર્જ છે, એના ઉપરથી તમને ખબર પડવી જોઈએ કે આસો બગાડ છે કે ઘાટો બગાડ છે. ઘણીવાર તો પશુપાલક મિત્રોને ખબર જ છે કે પશુ ઘાટો બગાડ કાઢે છે તો એ ડૉક્ટરને ફોન કરશે. હા, આપણે એવું પૂછીએ કે ક્યારે ગરમીમાં આવીશ, તો એમ કે કાલના એવા થોડો થોડો બગાડ કાઢે છે. એમ કે આપણે એવું પૂછીએ કે આસો બગાડ કાઢે છે કે ઘાટો બગાડ કાઢે છે, તો એમ કે ઘાટો બગાડ આવે છે. તો આપણે એમ કહીએ કે ભાઈ સરખું આવતું ના હોય તો તમે એક વખત ખમી જાઓ અથવા તો આવશે. તો ના ના એમ કે ભાઈ કાલનું એ રીતના બગાડ કાઢે છે, આપી જાઓ ને. હવે પ્રોબ્લેમ ક્યાં થતી હોય છે કે આપી જાઓ એટલે ડૉક્ટર તો એને ફરજમાં આવે એટલે આવતા હોય છે. ઘણીવાર તો તમને ડૉક્ટર ના પાડતા છે કે રહેવા દો ને, આની અંદર ઉથલો મારવાની સંભાવના છે, ઉથલો મારશે, પાછું 20 દિવસે પાછું ફરશે, એના કરતાં એકવાર ખમી જાઓ. તો પશુપાલક શું કે ફરીને આવે ત્યારે જોયું જાય છે, દેવી દો તમે અત્યારે દઈ દો ને. પણ એ જે દઈ દો છે એ રિપીટની અંદર પાછો મૂંઝવતા પ્રશ્નો તમને ઉદ્ભવશે. આજે તમે એ રીતના આપ્યું એટલે બીજી વાર અંદર ઇન્ફેક્શન લાગવાની પણ શક્યતાઓ રહેતી હોય છે. તો ખાસ આ વસ્તુની તમે કાળજી રાખો, પ્રોપર ગરમીમાં આવે નહીં અથવા તો બગાડ છે એ એકદમ આસો પાણી જેવો હોવો જોઈએ. આ વસ્તુની ખાસ તમારે તકેદારી રાખવાની છે કે તમારું પશુને એટલો ખોરાક તમે આપો છો, આની સિવાયનું મિત્રો કયો કયો ખોરાકની અંદર ફેરફાર કરવાનો છે એ પણ મિત્રો આ વિડીયોની અંદર જણાવીશ. તો આ વસ્તુની તમને ખ્યાલ આવી ગયો કે પશુને 18થી 21 દિવસે એક તો ગરમીમાં આવવું જોઈએ, બગાડ છે એ એકદમ ચોખ્ખો પાણી જેવો હોવો જોઈએ. ત્યાર પછી એના જે બીજા લક્ષણોની વાત કરું તો ભેંસ હોય તો એ વારંવાર પેશાબ કરે રાખે છે, ઘણીવાર બરાડે છે, રાઈટ. ત્યાર પછી દોવામાં સટક ભટક કરે છે એટલે ડબકાઈ જાય છે. આવા લક્ષણો બધા પ્યોર હોય અને 18-21 દિવસે આવતી હોય તો જરૂરથી તમારું પશુ ગાભણ થતું હોય છે. જો આવા લક્ષણો ન હોય તો એવી કન્ડિશનની અંદર તમારે બીજદાન કરાવવું જોઈએ નહીં. આ એક જે કારણ છે એ તમને કહી દીધું કે આ વસ્તુની એક તો તમારે દરેક પશુપાલક મિત્રો ધ્યાન રાખવાનું છે કે આપણા પશુની જે સાયકલ છે એ ખરેખર 18થી 21 દિવસની અંદર આવી જાય છે કે નથી આવતી, ખાસ આ વસ્તુની ખાસ તકેદારી રાખવાની છે. ત્યાર પછી એ બગાડ કેવો કાઢે છે એ પણ તકેદારી રાખવાની છે. ઘણીવાર તો તમારું પશુ બગાડ એકદમ ચોખ્ખો નાખે છતાં પણ રિપીટ થતી હોય છે. હવે એવા કેસની અંદર તમારે શું કરવાનું છે, તો એવા કેસની અંદર ખાસ તમારે ગરમીના જે લક્ષણો આવ્યા પછી ક્યારે તમારે બીજદાન કરવાનો છે, એનો સમયગાળો છે એ કેટલો હોય છે એ પણ તમને મિત્રો જણાવી દઉં. તો જ્યારે પણ તમારું પશુ ગરમીમાં આવે છે ત્યાર પછી એનો સમયગાળો છે આપણે કઈ રીતના નક્કી કરી શકીએ છીએ. આજે પશુપાલક મિત્રો પાસે ટાઈમ નથી એમ કંઈ પણ કહી શકાય, કેમ કે તમે જો તમારો પશુનું ટાઈમ મેનેજમેન્ટ પરફેક્ટ હશે તો 100% ગાભણ થશે. હવે થતું કેવું હોય છે કે તમારા પશુને ગરમીમાં આવે છે પણ એનો સમયગાળો મિત્રો તમારે ઓછામાં ઓછો 12 કલાક છે એ તમારે જવા દેવાની છે. 12 કલાક પછી જ એનું જે સ્ત્રી બીજ છે એ છૂટું પડતું હોય છે. હવે એ પહેલાં જો તમે બીજદાન કરાવો છો એનો કોઈ મતલબ જ નથી રહેતો, રાઈટ? તો તમારે ઓછામાં ઓછી 12 કલાક જવા દેવાની છે અને 18 કલાક, 12થી જે 18 કલાકનો જે સમયગાળો છે આને તમારે સાચવી લેવાનો છે. કેમ કે આ સમયગાળા દરમિયાન એની જે લાળી છે જેને આપણે જળા કહીએ છીએ એ જુઓ તમે લાંબો સોટિયો અને જમીન હેઠે અટકે ને એવો સોટિયો તમને દેખાતો હોય છે. તો એની અંદર એકદમ આપણે આકાશની અંદર જે કલર કેમ હોય બ્લુ વાદળી જેવો, એના જેવો સારો કલર આમ એની અંદર તમને નરી આંખે જોઈ શકાય કે નહીં હવે પ્રોપર મધ્ય ભાગ છે જેનો સમયગાળો છે આ એનો મધ્યમ ભાગ કહી શકાય, ગરમીનો મધ્યમ ભાગ. તો આ સમયગાળા જો દરમિયાન જો તમે બીજદાન કરાવશો તો અથવા તો તમે નેચરલ સર્વિસ પણ દેખાડતા હો તો તમારે 12 કલાક આજુબાજુમાં દેખાડી દેવાનું છે. અને જો તમે બીજદાનનો આગ્રહ રાખતા હોય તો તમારે 18 કલાક, 12થી 18 કલાકનો સમયગાળો, એટલે કે તમારું પશુ સવારે ગરમીમાં આવેલું છે તો તમારે સાંજે એને બીજદાન કરાવવાનું છે. અને સાંજે જો ગરમીમાં આવેલું હોય તો તમારે સવારમાં એને બીજદાન કરાવી નાખવાનું છે. આ વસ્તુની પણ મિત્રો ટાઈમ મેનેજમેન્ટની અંદર તમારે આ વસ્તુની ધ્યાન રાખવું પડશે. બીજી નંબરની અંદર મિત્રો વાત કરીએ કે ઘણીવાર તમારું પશુ 3 દિવસ સુધી હીટમાં રહે છે તો તમારે એને 12 કલાકના અંતરે તમારે ફરીવાર એને બીજદાન કરાવવાનું રહેશે. જો તમારું પશુ 2થી 3 વખત રિપીટ થઈ ગયું હોય, 3થી 4 વખત રિપીટમાં આવી ગયું હોય તો તમારે ચોથી વખત એને બીજદાન કરાવવાનું નહીં. શા માટે? શા માટે નહીં? હવે 3 વખત જે પશુ રિપીટ થાય છે તો ચોથી વખતે પણ રિપીટ થવાની શક્યતાઓ વધી જતી હોય છે. તો એના માટે તમારે એક વખત તમારા જે પશુ ચિકિત્સક હોય અથવા તો એ ટેકનિશિયન્સ હોય એમની પાસેથી તમારે થોડીક સલાહ લેવાની છે કે આ 3 વખત તો રિપીટ થઈ ગઈ છે, શેના કારણે રિપીટ થઈ છે? તો એના જે મુખ્ય મુખ્ય કારણો છે એની અંદર જે તમારે છે બગાડ ખાસ ચેક કરવાનો છે. કેમ કે એની અંદર ખાસ તો એ જે જળા છે જેને આપણે એમ કહી શકાય કે પારદર્શક છે કે નહીં, પારદર્શક જળા છે કે નહીં. જો આશા પાણી જેવા હોય, આશા પાણી જેવા જળા હોય તો ક્લીન છે, તો કાંઈ તકલીફ નથી. તો એની અંદર છે હોર્મોન્સની જે ખામી છે હોર્મોન્સની જે ખામી છે એની અંદર જોવા મળતી હોય છે. બીજા નંબરની અંદર તમારે 3 વખત જે પશુ રિપીટ થયું છે એનો બગાડની અંદર તમને સહેજ પણ સફેદ બગાડ, થોડોક પણ સફેદ બગાડ જોવા મળે તો તમારે એને એક વખત ગર્ભાશયની અંદર જેને એમ કહી શકાય કે કોથળી સાફ કરવી, એટલે કે એને કોથળીની અંદર જે આ એનું યુટ્રાઇન છે, આ એનું ગર્ભાશય છે, એની અંદર આ યુટ્રાઇનની અંદર આની અંદર ચેપ હોય છે. એક મિનિટ, તમને હરખું ક્લીન દેખાડું એટલે તમને વધારે આઈડિયા આવશે. આ જે એનું ગર્ભાશય છે એની અંદર ખાસ કરીને આ ઓવરી હોય છે, આ એની જે 3 રિંગ હોય છે, આ રીતનું આખું ગર્ભાશય હોય છે. હવે ગર્ભાશયની અંદર જો ચેપ હશે તો તમારું પશુ ગાભણ નહીં થાય. તો તમારે 3 વખતથી લઈને 4 વખત જે પશુ રિપીટમાં આવ્યું છે તો તમારે એક વખત એને કોથળી સાફ ફરજિયાત કરાવવાની છે. હવે કોથળી સાફ કરાયા પછી તમને એવું લાગે કે આને 5 દિવસ માટે તમારે યુટ્રોવેટ ટેબ્લેટ છે, તમારે 5 દિવસ 100 ટેબ્લેટ આવશે, તમારે એમાંથી 10-10 ટીકડી સવાર સાંજ, 10 સવારે અને 10 સાંજે, આ ગોળી છે 5 દિવસ સુધી તમારે દવા મુકાયા પછી તમારે આપવાની છે, એટલે એનું ગર્ભાશય એકદમ ચોખ્ખું થઈ જશે. આ દવા છે એ વાપરતા પહેલાં તમારા નજીકના જે પશુ ચિકિત્સક હોય એમની સલાહ લેવાની છે. હું માત્ર નોલેજ માટે જ તમને આ વસ્તુ કહી રહ્યો છું, રાઈટ? હવે આ વસ્તુ થઈ ગઈ. જ્યારે પણ તમે ગર્ભાશય સાફ કરાવડાવો ત્યારે એને કૃમિનાશકની જે દવા છે એ તમારે સાથે સાથે આપી દેવાની છે. સાથે સાથે તમારે મિત્રો Mineral mixture પાવડર છે, Mineral mixture પાવડર છે એ તમારે દરરોજનું 50 ગ્રામ ચાલુ કરી દેવાનું છે. હવે જ્યારે તમે આ વસ્તુ એટલી કરી પછી જ્યારે તમારે તમારી જે ગાયની સાયકલ છે 18-21 દિવસે પરફેક્ટ આવતું હોય છે. ઘણીવાર તો તમે કોથળી સાફ કરાવો ત્યારે અઠવાડિયાની અંદર એટલે 7થી 8 દિવસે પશુ હીટમાં ફરીવાર આવી જતું હોય છે. તમારે એ હીટ છે એકદમ જવા દેવાની છે, કેમ કે એ હીટ દરમિયાન જો તમે એ કરાવશો તો ગાભણ થવાની શક્યતાઓ નહીવત રહેતી હોય છે. એટલે એ હીટ જ્યારે તમે કોથળી સાફ કરાવો છો એટલે એક જે અઠવાડિયાની હીટ છે એને જવા દેવાની છે. પછી જ્યારે 21 દિવસે જ્યારે પશુ હીટમાં આવે છે ત્યારે તમારે એને બીજદાન કરાવી નાખવાનું છે. હવે આ વસ્તુ થઈ બીજદાન કરવાની. બીજદાન પણ તમારે એવા કેસની અંદર તમને એવું લાગે કે 12 કલાક જ ગરમીમાં રહે છે તો તમારે સવારે આવ્યું તો સાંજે બીજદાન કરાવી નાખવાનું. સાથે સાથે હવે એ કેસની અંદર પાછું મિનરલ તો ચાલુ રાખવાનું છે, કન્ટિન્યુ રાખવાનું, કેમ કે મિનરલ છે એ ખૂબ જ એની અંદર જરૂરી રોલ ભજવતો હોય છે. કેમ કે એની અંદર જે આ ગર્ભાશયની અંદર ગાભ થવો, આની અંદરથી ટાઈમે સ્ત્રી બી છૂટવું પડવું, એ આખી અલગ પ્રક્રિયા છે. એના માટે આપણે એક અલગ વિડીયો બનાવશું તમારા માટે, કેમ કે વધારે નોલેજ તમને મળશે તો તમને એક પરફેક્ટ આઈડિયા આવી જશે કે હા, પશુ રિપીટ થાય છે, પણ એની પાછળના જે કારણો છે એ આપણે જો શીખી જઈશું તો શ્યોરલી તમે તમારા ફાર્મને આગળ લઈ જઈ શકો. તમારું જે દૂધ ઉત્પાદન છે એ લોંગ ટાઈમ માટે જે પશુ ખાલી રહે છે એ નહીં રહે તો તમને લોસ નહીં જાય પશુપાલક મિત્રો. તો અહીંયા આપણે બીજદાન કરાવી નાખ્યા પછી તમને એક હું ગોળી લખી દઉં છું જે તમને ખૂબ હેલ્પ કરશે તમારા પશુને ગાભણ થવાની અંદર. એના જે શરીરની અંદર જે એના જે ભ્રૂણ બને છે, એના એક આવરણ છે, એને એક વાતાવરણ છે એ ઊભું કરતું હોય છે. એ વાતાવરણ છે એની અંદર પ્રોજેસ્ટ્રોનનું જે લેવલ છે, જે પ્રોજેસ્ટ્રોનનું જે એક હોર્મોન છે, જે એના એમ કહી શકાય કે ગર્ભાશયની અંદર એની જે પ્રક્રિયાઓ છે એની અંદર ખૂબ જ સારો એવો રોલ પ્રોજેસ્ટ્રોનનો હોય છે. જો એનું લેવલ મેન્ટેન ન હોય, એનો પ્રોજેસ્ટ્રોનનું લેવલ અને એનું પીએચ મેન્ટેન ન હોય ગર્ભાશયનું, તો પણ તમારું પશુ પાછું રિપીટમાં આવી જાય છે. તો એના માટે એક સરસ મજાની લગભગ છેલ્લા સાહેબ ઘણા ટાઈમથી હું આ અવારનવાર તમને વિડીયોના માધ્યમથી આ ટેબ્લેટ છે દેખાડતો હોઉં છું. ઇન્ટાસ કંપનીની જે કોન્સીમેક્સ બોલસ આવે છે એ તમારે બીજદાન કરાયા પછી 12 કલાક પછી, ક્યારે પશુપાલક મિત્રો, 12 કલાક પછી તમારા પશુને તમારે દરરોજની એક ગોળી, દરરોજની એક ગોળી એમ 14 દિવસ સુધી તમારે કન્ટિન્યુ રાખવાની છે. આના મિત્રો ખુદ મેં ટ્રાયલ લીધેલા છે અને પશુપાલક મિત્રોને ત્યાં પોઝિટિવ નીકળવાની શક્યતાઓ વધી જતી હોય છે. તો જરૂરથી તમે આ તમારા નજીકના જે સેન્ટર ઉપરથી પણ તમને મળી જશે અને આપણી જે પશુપાલકની દુકાન છે એની અંદરથી જો તમે ઓનલાઈન મંગાવવા માંગતા હોય તો આપણો કોન્ટેક્ટ નંબર છે 8347770432. તમને એમ થતું છે કે સાહેબે વિડીયોના માધ્યમથી માર્કેટિંગ કર્યું, પણ ના, માર્કેટિંગ નથી. આ એક સારી વસ્તુ છે જે ખરેખર પશુપાલક મિત્રોએ અપનાવવી જોઈએ, કેમ કે સારી વસ્તુથી તમને એનો બેનિફિટ મળતો હોય છે. જે તમે બીજદાન પાછળ જે ખર્ચ કરો છો એને બચાવવા માટે તમને આ બોલસ છે હું સીધી રહ્યો છું. તો I hope તમને આજના વિડીયોની અંદર આટલી ઇન્ફોર્મેશન મળી ગઈ કે પશુ રિપીટ થાય છે તેના શું કારણો હોય છે. વધારે માહિતી માટે મિત્રો તમારી કોમેન્ટ છે મારા માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ હોય છે. હવે આપણે તમારા કોમેન્ટ્સ ઉપર કામ કરવાનું ચાલુ કરી દીધું છે કે જે તમારી કોમેન્ટ્સ આવશે એના ઉપર તમને એનો ઉત્તર પણ તમને વિડીયોના માધ્યમથી મળવાનો છે. તો I hope તમને આ વિડીયો ખૂબ ગમ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને આવા વિડીયો જોવા માટે તમારા ભાઈને અને આપણા Instagram page Bhavy agri marketing, આપણું જે ફેસબુક પેજ છે મહેશભાઈ ઝાપડિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ભવ્ય એગ્રી માર્કેટિંગને મિત્રો ફોલો કરી દેજો અને આ માહિતી તમારા બીજા સગા સંબંધીઓને પણ મિત્રો મોકલી દો, જેથી કરીને એમને પણ કંઈક વધારે નોલેજ મળે. તો ધન્યવાદ બધા મિત્રોનો આભાર. આવો સાથ અને સપોર્ટ તમે મને આપતા રહેજો.